તો હેલો નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, ફરીવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપની પોતાની યુટ્યુબ ચેનલ યોગી ગુજરાતી પર. મિત્રો, ઘણા લાંબા સમય પછી આપણે મળી રહ્યા છે ત્યારે આજે તમારા માટે ખાસ એક વિડીયો લઈને આવ્યો છું, કારણ કે વારંવાર તમે કમેન્ટ બોક્સમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ અસંખ્ય કમેન્ટ્સ કરેલી છે કે ધોરણ બાર માટેના ગુજરાતી વિષયના આ વર્ષે બોર્ડ પરીક્ષામાં પૂછાઈ શકે ને એવા પ્રશ્નો આપો, તો તમારા માટે આ વિડીયો હાજર થઈ ગયો છે. મિત્રો, આ એક જ વિડીયોની અંદર મિત્રો પચાસ માર્કથી વધારે લઈ શકાય, ટૂંકમાં ઓછા સમયમાં આપણે વધારે મહેનત કરી શકાય. અને આપણને ખબર છે કે સવિસ્તરવાળા પ્રશ્નો પૂછાય છે બહુ ઓછા, પણ આપણે બધા આખી ટેક્સ્ટબુકના કરવા જઈએ તો સાઠથી પણ વધારે પ્રશ્નો થાય છે. પણ હવે હું તમને દસથી પંદર પ્રશ્નો એવા આપવાનો છું કે મિત્રો એટલા તમે કરી નાખો ને તો આરામથી એમાંથી કોઈ ને કોઈ પ્રશ્ન તમને તમારા બોર્ડના પેપરમાં ચોક્કસ જોવા મળશે. તો આજે તમારા માટે ધોરણ બાર બોર્ડ પરીક્ષામાં પૂછાઈ શકે તેવા ચાર માર્કવાળા પ્રશ્નો, બે માર્કવાળા પ્રશ્નો, વાદાત્મક ગદ્ય અને નિબંધ આ એક જ વિડીયોમાં મિત્રો તમને મળી જવાનું છે. તો ચોક્કસથી સંપૂર્ણ વિડીયો જોજો. વિડીયો પસંદ પડે ને તો તમારા મિત્રોને શેર જરૂર કરજો, અને બાકી તો તમને ખબર જ છે, લાઇક તો કરી જ દેવાની છે. અને હજુ સુધી ચેનલમાં નવા આવ્યા હોય, કોઈ દી ચેનલ જોઈ ન હોય ને, તો તમને કહી દઉં કે ધોરણ બારનો સંપૂર્ણ અભ્યાસક્રમ આપણી ચેનલ પર પહેલેથી જ મળેલો છે. ઘણા બધા વિદ્યાર્થીઓ કહેશે કે તો બહુ જૂના વિડીયો છે બેટા, બે હજાર સત્તરથી આ ટેક્સ્ટબુક ચાલે છે, તો બે હજાર સત્તર પછીનો કોઈ પણ વિડીયો હોય એ આપણે જોઈ શકીએ છીએ, કારણ કે એમાંથી જ એક જ ટેક્સ્ટબુકમાંથી છેલ્લા ઘણા વર્ષોથી બે હજાર સત્તરથી એ જ સિલેબસ છે. હા, પેપર સ્ટાઇલ બે ત્રણ વાર ચેન્જ થઈ છે, પણ બે હજાર ત્રેવીસથી યથાવત આ જ પેપર સ્ટાઇલ આપણે ત્યાં ચાલે છે. તો હવે આપણે ધોરણ બાર ગુજરાતી વિષય પ્રથમ ભાષામાં પૂછાઈ શકે તેવા પ્રશ્નોમાં આપણે આગળ વધીએ. તો આની અંદર મિત્રો આપણે ગુજરાતી મોસ્ટ આઈએમપી પ્રશ્નો લેશું, નિબંધ લેશું અને વાદાત્મક ગદ્યને પણ એક જ વિડીયોમાં મિત્રો આપણે આવરી લેવાના છીએ. તો સૌથી પહેલાં આપણે જોઈએ ત્રણ ચાર વાક્યમાં જવાબ આપવાનો, એટલે કે બે બે માર્કવાળા પ્રશ્નો છે. આપણને ટોટલ આપણા વિભાગ એમાં પ્રશ્ન નંબર અગિયારથી પ્રશ્ન નંબર ચૌદમાં આ બે બે માર્કવાળા પ્રશ્ન ટોટલ આપણને ચાર પ્રશ્નો હોય છે. એમાંથી કોઈ પણ ત્રણ મિત્રો આપણે લખવાના હોય છે, એટલે કે છ માર્કનું છે આની અંદરથી. પછી હવે સૌથી પહેલાં આપણે વિભાગ એ એટલે કે જે પદ્ય સ્વરૂપ છે, પદ્ય કાવ્યો કાવ્યો છે, એમાંથી કયા કયા બે બે માર્કવાળા પ્રશ્નો પૂછાઈ શકે એવા છે. તો પહેલો પ્રશ્ન છે, પરમાત્મા પૃથ્વી પર કયા કયા સ્વરૂપે રહેલો છે? અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, એ કાવ્યમાંથી લીધેલો આ પ્રશ્ન છે કે પરમાત્મા પૃથ્વી પર કયા કયા સ્વરૂપે રહેલો છે. બીજો પ્રશ્ન છે, હરિ શા માટે આવ્યા, તેણે શું જોયું? હવે આ તમને રામબાણ કાવ્યના સ્વાધ્યાયના પ્રશ્નોમાં જોવા મળી જશે. હરિ શા માટે આવ્યા? તો આપણને ખબર છે કે મોરધ્વજ રાજાની પરીક્ષા લેવા માટે હરિ આવે છે અને એણે જે એની પરીક્ષા લેવાનો પ્રયત્ન કર્યો, તો આખું ચેપ્ટર આપણે ડિટેલમાં આપણી ચેનલ ઉપર સમજાવેલું છે. ત્રીજો પ્રશ્ન છે, લક્ષ્મણ વનમાં જવાના છે તે વાત સાંભળીને ઉર્મિલાના મન પર કેવી અસર થઈ? હવે એને જાણે કે સર્પદંશ થયો હોય ને એવી. જો બેટા, એમાં બે અલગ અલગ પ્રશ્ન છે. ઉર્મિલાને સોરી લક્ષ્મણને આવતા જોઈને વન વનવાસીના વસ્ત્રોમાં લક્ષ્મણ આવે છે અને ત્યારે ઉર્મિલાની કેવી પરિસ્થિતિ થાય ને એ અલગ પ્રશ્ન છે. પણ અહીંયા પ્રશ્ન જે બોર્ડ પરીક્ષામાં પૂછાઈ શકે આ વર્ષ માટે બે હજાર છવ્વીસમાં પૂછાઈ શકે ને બેટા, એવો એક પ્રશ્ન આ છે કે લક્ષ્મણ વનમાં જવાના છે. લક્ષ્મણે પોતાની વાત કરી કે રામ અને સીતા વનમાં જાય છે અને હું પણ એની સેવા કરવા માટે વનમાં જવાનો છું. તો એ વાત સાંભળીને લક્ષ્મણના મનમાં કેવા વિચારો આવ્યા અથવા તો એની કેવી અસર થઈ? લાકડાની પૂતળી જેવી બની ગઈ ને જાણે કે સર્પદંશ થયો હોય ને તેવી કાષ્ઠની પૂતળી જેવી બની ગઈ, એ આખું ડિટેલમાં આપણે સમજાવેલું છે. તો ચોક્કસ એ વીડિયો તમે જોયેલો હશે ને તો તમને આ પ્રશ્ન સરળતાથી આવડી જશે. તો આ પ્રશ્ન ન આવડતા હોય તોય ખાસ તમારી બુકમાંથી જોઈને આના જવાબો ખાસ બેટા તૈયાર કરવાના છે. આપણે તો આમ તો સંપૂર્ણ સિલેબસ તૈયાર કરવાનો છે, પણ બેટા આટલા પ્રશ્નો જે આના પછીના જે પ્રશ્નો હું કહેવાનો છું, આ વિડીયોમાં જે જે પ્રશ્નો કહું છું ને એટલા તમે કરેલા હશે ને તો આરામથી વિભાગ એ અને વિભાગ બેના બે માર્કવાળા ચાર માર્કવાળા આની અંદરથી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું નહીં પણ સો ટકા બેટા આવી જશે. તો ચોથો પ્રશ્ન, ચારેય દેવોએ એકબીજાને શા શા શાપ આપ્યા? ચારેય દેવો છે એકે ઇન્દ્રએ અગ્નિને શાપ આપ્યો, અગ્નિએ ઇન્દ્રને, વરુણે યમને, યમને વરુણે, આમ ચારે ચારને એકને કૂતરાના જેવું મોઢું કર્યું ને એકે વરુણ જેવું, એકે બિલાડા જેવું મોઢું કર્યું. બેટા એ પ્રશ્ન ખાસ આપણે ચેપ્ટર સિલેબસ ભણાવ્યું હતું ત્યારે આ પ્રશ્ન તમને સમજાવ્યો હતો. તો આ ખાસ હવે એ બધાય પ્રશ્નોના જવાબ જો આપવા બેસું ને તો આ વીડિયો ખૂબ લાંબો થાય. આપણે ટૂંકા સમયમાં ખાલી તમારી સામે પ્રશ્ન રજૂ કરવા છે. તો આ ચાર પ્રશ્નો જે પૂછાઈ શકે એવા બે બે માર્કવાળા છે. એના પછી જે પૂછાઈ શકે એવો પ્રશ્ન પાંચમો છે, કાળરૂપી કુહાડીએ કેવી પરિસ્થિતિ સર્જી દીધી હતી? બા એકલા જીવે એ કાવ્યમાં આવે છે કે વેકેશન પૂરું થયું, બધા પરિવારના લોકો જતા રહ્યા અને સમયરૂપી કુહાડી વાગે છે, વેકેશન પૂરું થાય છે અને વેકેશન પછી જે બાના ઘરની પરિસ્થિતિ છે ને એનું તમારે અહીંયા પાંચ છ લીટીમાં વર્ણન કરી દેવાનું છે. ઓલિયો ઓલિયાનો ન્યાય સાચો સાથી કહી શકાય. સહેલો પ્રશ્ન છે. પથ્થર થરથર ધ્રુજે કાવ્યનો આ પ્રશ્ન છે. કવિ ભાણીને રાંકની રાણી શા માટે કહે છે? ભાણી કાવ્યમાંથી લીધેલો આ પ્રશ્ન છે. કવિએ ભાણીને રાંકની રાણી એટલે કે ગરીબોની રાણી કીધી છે, કારણ કે એણે પોતાની એની પાસે પૈસા નથી પણ પોતાની ઇજ્જતને પોતાની આબરૂને એણે કેવી રીતે સાચવી હતી ને એ ચેપ્ટરની અંદર સમજવા જેવું છે. પછીનો જે મહત્વનો પ્રશ્ન હોય તો એ પતિની વાતનો ઉર્મિલા પર શો જવાબ આપે છે? જો ઓમાં પ્રશ્ન બેમાંથી એક બેટા આવે આવે ને આવે. એ લક્ષ્મણની વાત સાંભળીને ઉર્મિલાના મન પર કેવી અસર થઈ અને કેવી પરિસ્થિતિ થઈ એ પ્રશ્ન, અથવા તો આ હશે પતિની વાતનો પતિની વાતનો ઉર્મિલા શું જવાબ આપે છે? આ યાદ રાખજો. એણે લક્ષ્મણે કીધું કે હું વનમાં જવાનો છું, તો ઉર્મિલા એવું નહોતું કીધું મારે ભેગું જવું છે. ઉર્મિલાએ કંઈક એને સાંત્વના આપી હતી કે જો તમારા હૃદયનું દુઃખ આ વાતથી તમે વનમાં જાઓ ને એનાથી તમારું દુઃખ દૂર થતું હોય ને તો હું તમારી સાથે આવવાની જીદ કરીશ નહીં, તમારા મનની ચિંતા હું વધારો કરીશ નહીં. અદ્ભુત એને જવાબ આપેલો છે. તો ખાસ એ પ્રશ્ન તમારે તૈયાર કરવાનો છે. જો આજે બે પ્રશ્નો હતા, બે બે માર્કવાળા પ્રશ્નો હતા, હવેના જે પદ્ય વિભાગમાં મોટા પ્રશ્નો, સવિસ્તારવાળા પ્રશ્નો તમારે બેટા ખાસ કયા કયા કરવાના છે એ પણ જોઈ લ્યો. તો જુઓ ગઝલનું સમગ્ર લક્ષી ભાવ દર્શન કરાવો. જુઓ નામનું એક ગઝલ આપણા અભ્યાસમાં, જુઓ નામનું એક કાવ્ય, એક ગઝલ છે, એનું તમારે ભાવાર્થ આખો લખી દેવાનો છે. આમાંથી દરેકે દરેક શેરનો ઉપયોગ કરજો. શક્ય હોય સારા માર્ક લેવા હોય તો વચ્ચે એકાદો શેર પણ લખી શકાય, જે મહત્વનો શેર હોય એવો એકાદો કોઈ પણ લખી શકો છો. બધા પાંચ શેર ટોટલ છે, એ પાંચેય શેરને તમારે એનો મુખ્ય ભાવ શું છે ને એ તમારે સમજાવવાનો છે. મુખ્ય ભાવ કૃત્રિમ, જે આપણે ત્યાં માનવ સંબંધોની અંદર કૃત્રિમતા આવી છે ને એ એમાં દર્શાવેલું છે. પથ્થર થરથર જે કાવ્યનું શીર્ષક ચર્ચો, most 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 I M P આ વર્ષ માટેનો આ પ્રશ્ન છે. પથ્થર થર થર ધ્રુજે કાવ્યનું શીર્ષક તમારે ચર્ચવાનું છે, એનું ટાઇટલ તમારે સમજાવવાનું છે. પછીનો પ્રશ્ન જો ત્રીજો છે, બા એકલા જીવે કાવ્યના આધારે બાની વેદના સમજાવો. બા એકલા જીવે કાવ્યનો આ પ્રશ્ન છે. એમાં એનું જે વેકેશન પૂરું થાય ને પછી એમના પરિવારના લોકો દૂર જતા રહે ને પછી બાની વેદના, સુનકારાને સન્નાટા ઘરમાં પહેરો ભરતો હોય ને એકલતા, હવે બાની બાના હૃદયમાંથી ખૂબ લાગણી છે પણ કોઈ પરિવારનો વ્યક્તિ, કોઈ પરિવારનો એનો દીકરો દીકરી સંતાન કોઈ એની પાસે આવતું નથી. એ રડતી આંખે દાદાને પૂછે છે પણ દાદાનું પણ મૃત્યુ થઈ ગયું છે. ફ્રેમ થયેલા દાદા બિચારા શો એને જવાબ આપી શકે? બા દાદા છે ને એ પણ બાના આંસુ લૂછી શકતા નથી. પછી શબરીવાળી શબરીવાળું જે ઉદાહરણ છે એ પણ અહીંયા લખો તો ખૂબ સરસ તમારો જવાબ બનશે. ચોથો પ્રશ્ન છે, દેવોએ નળ દમયંતીને કયા કયા વરદાન આપ્યા? કુલ બેટા નવ વરદાન આપેલા છે. ચારેય દેવોએ બબ્બે વરદાન નળ રાજાને, પણ અહીંયા શબ્દ દમયંતી પણ છે, તો ચારેય દેવોએ એક વરદાન દમયંતીને આપ્યું હતું. હજો અમૃત શ્રાવ્યા તારા હાથ, એટલે કે તારા હાથ છે ને એ અમૃતનો સ્રાવ કરતા હોય, એટલે કે તું જેને સ્પર્શે ને એ અમર બની જાય, એ જીવ મરેલો માણસ હોય ને એ પણ તારા સ્પર્શથી પુનર્જીવિત થાય, એવું વરદાન દમયંતીને પણ મળેલું હતું ને. એટલે ટોટલ ચાર દેવોએ નવ વરદાન, આઠ વરદાન નળ રાજાને અને એક વરદાન દમયંતીને, કુલ બેટા આપણે નવ વરદાન પાકા કરવાના છે. આ બે માર્કમાં પણ પૂછાઈ શકે છે. એક માર્કમાં પણ પૂછાય કે ઇન્દ્રએ નળ રાજાને કયું વરદાન આપ્યું? આ બે એક કે બે માર્કમાં પૂછાઈ શકે એવો પ્રશ્ન છે. તો આ ચાર પ્રશ્ન જે આપણને ચાર ચાર માર્કમાં પૂછાઈ શકે એવા બીજા હજુ ચાર પ્રશ્ન છે. રામબાણ કાવ્યનો મર્મ સમજાવો, આ પણ ખૂબ જ જાણીતો પ્રશ્ન, પૂછાતો પ્રશ્ન છે. શ્યામ રંગ સમીપે ન જાવું કાવ્યનો ભાવાર્થ સમજાવો, પૂછાઈ શકે. ઉર્મિલાનું ચરિત્ર ચિત્રણ, આ હોટ ફેવરેટ પ્રશ્ન છે મોટા પ્રશ્નમાં, ઉર્મિલાનું ચરિત્ર ચિત્રણ કરાવો. ત્યાર પછીનો પ્રશ્ન છે ભાણીની કરુણ પરિસ્થિતિનું વર્ણન કરો. તમારે જે ભાણી કાવ્ય છે એમાં ભાણી જે છે એની કરુણતા કેવી છે, એની પાસે પહેરવાના ત્રણ વસ્ત્ર છે. દિવાળીનો તહેવાર આવે છે અને દિવાળીના તહેવારમાં પોતાને નવા કપડાં પહેરવાના તો પૈસા નથી, પણ એના એ કપડાં એને ધોવા છે અને ધોઈને એના એ કપડાં પહેરે છે. પણ ધોવાનો સમય પણ એને સાંજનો સમય પસંદ કર્યો કે જેનાથી પોતાની ઇજ્જત જળવાય, પોતાની આબરૂ ન જાય, એટલા માટે એને રાતના સમયે એક કપડું પહેરે, એક કપડું ધુવે, પછી એ ધોયેલું કપડું પહેરે, પાછું એ જે પહેરેલું હોય એ ધુવે. આ આખું ચેપ્ટર ચેપ્ટરની અંદર આપણે સમજાવેલું છે. તો આ ભાણીની કરુણ પરિસ્થિતિ. આગળ જે એક હતો, બે પ્રશ્નો આમાં છે. આ બે ત્રણ પ્રશ્નો હોટ ફેવરેટ છે. આમ તો આઠે આઠ પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે, બધા કરવાના છે. ત્યાર પછી ત્રણ ચાર વાક્ય. હવેના જે પ્રશ્નો છે ને એ ગદ્ય વિભાગના, એટલે કે એના પછીનો આપણો જે બીજો વિભાગ હોય છે ને એમાં પૂછાઈ શકે એવા બે બે માર્કવાળા આ પ્રશ્નો છે. ત્રણ ચાર વાક્યમાં, એટલે કે આમ તમને કહું તો પાંચ સાત લીટીમાં આનો જવાબ દેવાનો હોય છે. પ્રશ્ન નંબર છવ્વીસથી ઓગણત્રીસમાં આ પૂછાય છે વિભાગ બીમાં. શાક સમારતા સમારતા ગાંધીજીએ વિનોબાને શું કહ્યું? સત્યાગ્રહાશ્રમ કૃતિમાંથી લેવાયેલો આ પ્રશ્ન છે કે શાક સમારતા હતા અને ગાંધીજી પાસે વિનોબા બેઠા ત્યારે એને જે વાત કરેલી હતી એ બે વાત તમારે અહીંયા લખવી છે કે તને એની રહેણી કરણી ગમતી હોય ને તારું જીવન તું સેવા કાર્યમાં લગાવવો હોય લગાવવા માગતો હોય તો તું અહીં રહી શકે છે. અને બીજી વાત હતી કે આત્મ તું થોડોક માંદલો દેખાવ છો અને આત્મજ્ઞાની કદી માંદલો ન હોય, આત્મજ્ઞાની કદી નબળો ન હોય, એવી ગાંધીજીએ વિનોબાને વાત કરી હતી. એ પ્રશ્ન. ભોજો પોસ્ટમાસ્ટરનો ઉપકારી શી રીતે બન્યો? જે મરેલું બાળક ખીજડીયા ટેકરામાં દાટી દીધું હતું પોસ્ટમાસ્ટરે, એ આપણને ખબર છે કે ભોજો કપડાની કપડાની ચોરી કરવા માટે ગયો હતો ને એમાં બાળક જીવતું નીકળ્યું ને પછી એ ભોજો છે એ પોસ્ટમાસ્ટરને પરત એ બાળક દેવા જાય છે ને આવી રીતે જે બાળકને પોસ્ટમાસ્ટરે મરેલું માન્યું હતું ને એ બાળક જીવતું એમાંથી નીકળે છે અને પછી પોસ્ટમાસ્ટરને એ બાળક પોતાનું જીવંત બાળક મળે છે ને આવી રીતે ભોજો છે એ પોસ્ટમાસ્ટરનો ઉપકારી બને છે. હીરા સાથી બદલાઈ ગયેલી મહાત્માના માણસ જે પ્રકરણમાં આપણને ખબર છે કે મણિભાઈ છે એ જેલમાં જઈને ગાંધીવાદી થઈ ગયા હતા, એટલે કે ગાંધીજી સાથે જોડાય છે, સત્યાગ્રહીઓ સાથે જોડાય છે. એટલે જેમ પોતાનો પતિ જ્યાં તમે ત્યાં હું, આ વાક્ય તમારે કોટેશનમાં મૂકી દેવાનું છે, જ્યાં તમે ત્યાં હું, હીરા એવો જવાબ આપ્યો હતો. પણ આપણે અહીંયા વાત જે મેન છે, હીરાને ઘરેણાં પહેરવાનો બે હદ શોખ હતો. આપણે કેવી રીતે એને શોખ હતો ને એ બધું ડિટેલમાં લખજો, બે માર્કમાં એ પણ આવી શકે. પણ પૂછાઈ શકે એવો આ પ્રશ્ન છે. હીરા સાથે બદલાઈ ગયેલી અને ખા જાડી ખાદીની સાડી પહેરેલી હતી, પોતાના આભૂષણો કાઢી નાખ્યા હતા, શા માટે બદલાઈ એ તમારે દર્શાવવાનું છે. પણ મૂળ એનો ભાવ એવો છે કે પોતાનો પતિ જો સત્યાગ્રહી બની ગયો હોય તો પોતાને આવા આભૂષણો પહેરીને સારું રહી ન શકાય. અને પોતાના ખાસ સસરા એટલે કે જે મણિભાઈના પિતા છે એણે મણિભાઈને મરેલો માની લીધો હતો, પણ એનો એની પત્ની છે એ પોતાના પતિનો સાથ નિભાવે છે. અને સરસ જવાબ છે કે જ્યાં તમે ત્યાં હું. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, સેલ્વી પંકજમે નાયકનું સ્વાગત કેવી રીતે કર્યું? સેલ્વી પંકજમમાંથી પૂછાય એવો પ્રશ્ન છે. દેવરાજ પોતાના પિતા અને કુટુંબને મેરુ પર શા માટે લઈ જવા માંગે છે? પોતે એકલાને મેરુ પર નથી જવું, પોતાના સમગ્ર પરિવારને, પોતાના પિતાને પરત એ મેરુ પરની એ ઉજ્જડ મલકમાં, મેરુ પરના મેરુ પરની એ ઉજ્જડ ભૂમિમાં પાછું જવાનું દેવરાજ વિચારતો હતો અથવા તો એની ઈચ્છા હતી. પણ શા માટે એ તમારે અહીંયા લખવાનું છે, કારણ કે એને ઈચ્છા હતી દેવરાજને કે મારે એ ઉજ્જડ જમીનને નંદનવનમાં ફેરવવું છે. પણ ડિટેલમાં ટેક્સ્ટબુકમાં આપેલું છે એ અહીંયા લખવાનું થશે. ત્યાર પછી આપણે જોઈએ તો માર્ગ સલામતીના કયા કયા ચાર ઈ મુજબ કામ થાય છે. હવે આપણે જે વધારાના ત્રણ પ્રશ્નો પાછળ આવ્યા છે ચેપ્ટર નંબર પચીસ, છવ્વીસ અને સત્યાવીસ, એમાં માર્ગ સલામતી પ્રકરણમાં આ ચાર ઈ ના આખા engineering and engineering of road, awareness and education, emergency care, આવા ચાર ઈ તમને આપેલા છે. એ ચાર ઈના નામ તમારે ગુજરાતીમાં અને અંગ્રેજીમાં પાક્કા કરી લેવાના છે, પૂછાઈ શકે એવું છે. યુવાન વકીલની સજા માટે કઈ કઈ શરતો નક્કી થઈ હતી? ટેક્સ્ટબુકમાં જે આપણું શરત પ્રકરણ છે એમાં બીજા પેજની અંદર આ તમને પેરેગ્રાફ આખો દેખાશે. એ પેરેગ્રાફ ખાસ તૈયાર કરજો, કારણ કે એ પેરેગ્રાફ વિચાર વિકાસમાં પણ પૂછાઈ શકે એવું છે કે સંગીતના વાદ્યો રાખી શકશે અને એક બંધ ઓરડામાં એને રહેવાનું છે પંદર વર્ષ સુધી, અને કોઈ પણ વ્યક્તિને મળી શકશે નહીં, કોઈનો કાને અવાજ સાંભળી શકશે નહીં, એ કોઈ પણ વસ્તુ જે ઈચ્છા પ્રમાણે ખાઈ શકશે પણ કોઈ વ્યક્તિને મળી શકશે નહીં, સમાચાર પત્રો એ વાંચી શકશે, સંગીતના વાદ્યો રાખી શકશે, પુસ્તકો વાંચી શકશે, આવી બધી શરતો રાખેલી હતી. અને ખાસ છેલ્લે લખવું પડશે કે આ શરતનો એક પણ, એટલે કે પંદર વર્ષમાં બે મિનિટની પણ વાર હોય અને જો એ નીકળી જાય તો વીસ લાખની જે શરત હતી એ વીસ લાખમાંથી એક પૈસો પણ પેલા વકીલને મળી શકે નહીં. આવી અનેક અનેક શરતો એની અંદર મૂકેલી હતી. તો વડના ટેટાના દ્રષ્ટાંત દ્વારા શિક્ષકે શું સમજાવ્યું? વડના ટેટાનું જે ઉદાહરણ છે એના દ્વારા શિક્ષક શું સમજાવે છે? તો ટૂંકમાં ઈશ્વરને આપણે ઈશ્વર કેવો તત્વ છે એ સમજાવવા માટે વડના ટેટાનું ઉદાહરણ સરસ મજાનું શિક્ષકે આપેલું હતું.
એ અહીંયા તમારે લખવાનું છે. ત્યાર પછી અનુરુદ્ધે કુળ મદને એટલે કે પોતાના પરિવારના અભિમાનને નિર્મૂળ કરવા માટે શું કર્યું? આપણને ખબર છે કે પહેલાં ઉપાલીને પહેલાં એમણે દીક્ષા અપાવી, પછી ઉપાલીની સેવા કરશે, એની અમે ખૂબ સેવા કરશું અને એવી રીતે અમારા અભિમાનનું અમે નિર્મૂળ કરીશું. પણ તમારે થોડુંક ડિટેલમાં, હું તમને ખાલી પોઈન્ટ કહું છું કે આના વિશે તમારે લખવાનું છે. પછી ગાયકવાડ ગાયકવાડે બંગલે આવી રાણીને શું કહ્યું? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વાળું સમતા અને બંધુતાના પથદર્શક છે, એ પ્રકરણમાંથી પૂછાયેલો આ પ્રશ્ન છે. પૂછાઈ શકે એવો પ્રશ્ન છે કે ગાયકરાવ મહારાજા સયાજી ગાયકવાડ છે એ બાબા સાહેબ આંબેડકરનું ભાષણ સાંભળે છે ને પછી પોતાના બંગલે આવીને પોતાની રાણીને, ઇંગ્લેન્ડમાં જ ઇંગ્લેન્ડમાં એનો બંગલો પણ હતો, અને પોતાની રાણીને એમણે કહ્યું કે આપણા બધા પૈસા આપણા બધા પૈસા અને સમય છે એ સાર્થક થયો છે. આજે એક દીવાથી દીવો સળગાવ્યાનો એને આનંદ હોય છે. ટૂંકમાં આ બધું આપણે જે કામ કર્યું ને, પૈસા અને સંપત્તિ વાપરી છે બાબા સાહેબ પર, એ આપણી સફળ થઈ છે. આ વિશે ડિટેલમાં ચેપ્ટરમાં આપેલું છે. ગીતામાં બંને પક્ષકારો યુદ્ધનો શો હેતુ જણાવે છે? શ્રીમદ ભગવદ્ ગીતાવાળા જે પાછળના બે ચેપ્ટર છે એમાંથી આ નીકળેલો પ્રશ્ન છે કે ગીતામાં બંને પક્ષકારો યુદ્ધનો શો હેતુ જુએ છે? તો હવે એક બાજુ દુર્યોધન છે, એક બાજુ પાંડવો છે, બંનેનો હેતુ અલગ છે. યુદ્ધ તો બેએ કર્યું છે, મોરે મોરો તો બેએ આપ્યો છે, પણ બંનેનો હેતુ અલગ છે. યુધિષ્ઠિરને યુધિષ્ઠિરનો યુદ્ધનો હેતુ શું છે? સામ્રાજ્ય પ્રાપ્ત કરવું. પણ એની સામે અર્જુન છે ને એ તો જન કલ્યાણને ઈચ્છે છે, સમગ્ર જનતાનું, સમગ્ર સમાજનું ભલું થાય એવું અર્જુન છે, પાંડવો છે ઈચ્છે છે. પણ દુર્યોધનનો મૂળ હેતુ છે સંપત્તિ મેળવવી, રાજ સત્તા મેળવવી. આ દ્રષ્ટિએ બંનેનો હેતુ અલગ છે. તો ગીતામાં બંને પક્ષકારો, આ આપણા મુખ્ય જે બે બે માર્કવાળા પૂછાઈ શકે એવા પ્રશ્ન છે. ત્યાર પછી આગળ આપણે જઈએ તો એમાંથી પૂછીએ તો કયા કયા પાઠના પ્રશ્નો આપણે લીધા છે એ પણ જોઈ લઈએ. પ્રકરણ તમારા બોર્ડના પેપરમાં વિભાગ બીમાં ત્રીસમો પ્રશ્ન હોય છે. બે પ્રશ્ન આપેલા હોય, બેમાંથી કોઈ પણ એક લખવાનો છે. આમાંથી એક પ્રશ્ન આવશે, આવશે ને આવશે. એટલા પ્રશ્નો ખાસ તૈયાર કરવાના છે. ચાર અને આગળ પણ થોડાક પ્રશ્નો છે. તો પહેલો પ્રશ્ન આપણે જોઈએ તો મહાત્માના માણસ શીર્ષકની યથાર્થતા ચર્ચો પૂછાઈ શકે એવો છે. યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ એકાંકીના અંતની ચર્ચા કરો. આ યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ, આ બધા જે જે ચેપ્ટરમાંથી મેં પ્રશ્નો લીધા છે ને એ ખાસ એ સમજજો. હવે આ જે પ્રશ્નો તમે તૈયાર કરશો ને, મોટા પ્રશ્નો પદ્યના, ગદ્યના, એની સાથે સાથે નાના પ્રશ્નો તમારા આપમેળે તૈયાર થઈ જવાના છે. એટલે આરામથી, એટલે મેં શરૂઆતમાં જ કીધું કે આટલા પ્રશ્નો તમે કરશો ને એટલે મિનિમમ પચાસ માર્કનું તમારું રેડી થઈ જવાનું છે. હવે જો યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ એકાંકીના અંતની ચર્ચા તમારે કરવાની છે અને એની કથા વસ્તુ પણ ઘણીવાર પૂછાઈ શકે એવી છે, પણ આ વર્ષે અંત છે ને એ પૂછાવાની શક્યતા મને વધારે લાગે છે. ખીજડીયા ટેકરે શીર્ષકની યથાર્થતા ચર્ચો. છ વાર બોર્ડના પેપરમાં પૂછાયેલો એકમાત્ર લાડકો પ્રશ્ન છે ખીજડીએ ટેકરે શીર્ષકની યથાર્થતા, પણ હજુ પણ પૂછાઈ શકે એવો આ પ્રશ્ન છે, એટલે આને આમાં રાખવો જ પડે. પંકજમ એમની હકીકત જાણ્યા પછી લેખકનું મનોમંથન, લેખક છે, લેખક શબ્દ ખરેખર ન વપરાય, નાયક શબ્દ હોવો જોઈએ. તો નાયક પણ સ્વાધ્યાયમાં પણ આવો શબ્દ વાપરેલો છે. તો પંકજમની હકીકત કથાનાયકને ખબર પડી ગઈ કે આ તો એક અનાથ બાળિકા તરીકે અહીંયા આવેલી હતી, એના માતા કોણ છે, પિતા કોણ છે એની પણ હજુ સુધી ખબર નથી. તો પછી એના મનમાં જે મનોમંથન જાગે છે, કોણ હશે એની માતા, કોણ હશે, કેવો એ સંબંધ હશે, કેવી રીતે એનો જન્મ થયો હશે, કેવા એ પરિવારની હશે, આવા અલગ અલગ એના મનમાં જે મનોમંથન ચાલે છે એ પૂછાઈ શકે એવો છે. તો એના પછી જે ચાર માર્કમાં પૂછાઈ શકે એવું ઉછીનું માગનારાઓ શીર્ષકની શીર્ષકની યથાર્થતા અથવા તો એના શીર્ષક વિશે કે ઉછીનું માગનારો શીર્ષક છે એ યોગ્ય છે એ તમારે સાબિત કરવાનું છે. અનિરુદ્ધનો ગૃહત્યાગ વાર્તાનો ધ્વનિ સ્પષ્ટ કરો. અનિરુદ્ધનો ગૃહત્યાગ એનો ધ્વનિ, સ્વાધ્યાયનો જ આ પ્રશ્ન છે, તમને મળી જશે. તો અનિરુદ્ધનો ગૃહત્યાગ એનો ધ્વનિ એટલે કે એનો આખા ચેપ્ટરનો ભાવાર્થ, એનો મુખ્ય ભાવ શું છે ને એ તમારે વર્ણવવાનો છે. સેલ્વી પંકજમનું ચરિત્ર ચિત્રણ કરો. આ ચરિત્ર ચિત્રણને લગતા પ્રશ્નો મોટા ભાગે પૂછાય છે. એક ચરિત્ર ચિત્રણ અને શીર્ષકના પ્રશ્નો દર વર્ષે હોય જ છે, એટલે એ પ્રશ્નો ખાસ તૈયાર કરવા, દરેક ચેપ્ટરના સ્વાધ્યાયમાં જોઈ લેવું. સેલ્વી પંકજમનું ચરિત્ર ચિત્રણ પૂછાઈ શકે એવું છે. પછી શરત શીર્ષકની યોગ્યતા જણાવો, આ પણ પૂછાઈ શકે એવું. બાબા સાહેબ આંબેડકરની ગુરુ ભક્તિ વિશે વિગતે સમજાવો, કંઈક અલગ પ્રશ્ન બનાવવો હોય તો આ પ્રશ્ન પણ પૂછાઈ શકે એવું છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ગુરુભક્તિ વિશે તમારે સમજાવવાનું છે. એમના જીવનમાં ગુરુનું, એનું આપણને ખબર છે હીરક મહોત્સવ હોય, એ મહોત્સવ સાઠમો એનો જન્મદિવસ હતો ને ત્યારે પણ એમના ગુરુને તેઓ ભૂલ્યા નહોતા. તો એની ગુરુ ભક્તિ વિશે તમારે નોંધ લખવાનું છે. આપણા એ ચેપ્ટરની અંદર ડિટેલમાં આપેલું છે. ત્યાર પછી વાદાત્મક ગદ્ય, બેટા આપણને કઈ રીતે લખવું વાદાત્મક ગદ્ય, એ એ વિડીયો અલગથી ઘણો જૂનો બે ત્રણ વર્ષ પહેલાં જ મેં બનાવેલો છે. વાદાત્મક ગદ્ય કેમ લખવું, ભાવાત્મક ગદ્ય કેમ લખવું, અરજી કેમ લખવી, એ પણ આપણે બધું સમજાવેલું છે. પણ અહીંયા સીધા આપણે પોઈન્ટ ટુ પોઈન્ટ ચાલીએ તો કયા કયા એવા મુદ્દા છે કે જે આપણને વાદાત્મક ગદ્યમાં પૂછાઈ શકે. તો જીવનમાં ચારિત્રનું મહત્વ, જીવનમાં પ્રાર્થનાનું મહત્વ, સ્વાશ્રયનું મહત્વ, આ ત્રણમાંથી એક પૂછાઈ શકે એવું છે. ચરિત્રનું મહત્વ, પ્રાર્થનાનું મહત્વ, સ્વાશ્રય. હવે પ્રાર્થના છે ને એ લગભગ ચાર એક વાર પૂછાઈ ગયું છે. કદાચ આ લોકોને નવું કંઈક લેવું હોય તો સ્વાશ્રય કે ચરિત્ર આ બેમાંથી કોઈ પણ લઈ શકે. પછી આ બે અલગ થોડાક, આ ત્રણ ખાસ તૈયાર કરજો, પછી આ બે કરવાના છે. ભ્રષ્ટાચાર એક દૂષણ, આનું ભાવાત્મક ગદ્ય, સોરી અહીંયા વાદાત્મક લખ્યું છે પણ આ ભાવાત્મક ગદ્યમાં તમને પૂછાશે. ભ્રષ્ટાચાર એક દૂષણ, લગ્ન માટે પસંદ થયેલી અનાથ આશ્રમની એક કન્યાના મનોભાવો, આ પણ પૂછાઈ શકે એવું છે. પાછું યાદ કરાવી દઉં, આ વાદાત્મક ગદ્ય નથી પણ આ કેવું ગદ્યમાં આવશે?
આ આપણને છે એ આ વાદાત્મક ગદ્યમાં ખરેખર ન આવી શકે, આ આપણે ભાવાત્મક ગદ્યમાં આવશે. શેમાં આવશે આ? ભાવાત્મક ગદ્ય. આ પાંચ ટોપિક છે, પણ એમાં પહેલું, બીજું, ત્રીજું આ ખાસ મહત્વનું છે. આ થોડાક ઓછા આઈએમપી છે, પણ આ ત્રણ ખૂબ મહત્વનું છે. જીવનમાં ચરિત્રનું મહત્વ, પ્રાર્થનાનું મહત્વ અને સ્વાશ્રયનું મહત્વ. તો ત્યાર પછી હવે આપણે જેને ખાસ રાહ જોઈએ છીએ સાહેબ, નિબંધ કયો પૂછાશે એ તમે કહી દો એટલે બીજું બધું એ થઈ જશે. તો નિબંધ કયો પૂછાઈ શકે એવો છે એના ઉપર આપણે હવે જઈએ. તો નિબંધ માટે ખૂબ જ મહત્વના ટોપિક આપણે જોઈએ. તો નિબંધ કેમ લખવો ને એ પહેલાં આપણને ખબર હોવી જોઈએ. ગોખણપટ્ટી કરવાની જરૂર નથી. મુદ્દા આપ્યા હોય, મુદ્દાના આધારે હંમેશા નિબંધ લખો એટલે નિબંધમાં તમને સારામાં સારા માર્ક આવે. નહીં તો આ નિબંધને જરા પણ ઇગ્નોર કરતા નહીં, નકર આ દસ માર્કમાંથી પાંચ માર્ક થતા વાર નહીં લાગે. આપણા આખા પેપરમાં સૌથી મોટો પ્રશ્ન નિબંધ હોય છે, એટલે આના ઉપર ખાસ ધ્યાન રાખવું પડશે. અને આ દરેકે દરેક નિબંધ આમાંથી જે મોસ્ટ આઈએમપી છે એ પણ કહીશ અને જે અહીંયા આઈએમપી છે આમાંથી એક કે બે પ્રશ્ન તમને, હા હું બોલું છું, નિબંધ જે હું તમને કહું ને એમાંથી એક નિબંધ નહીં પણ એકથી વધારે તમારા બોર્ડના પેપરમાં પૂછાઈ શકે એવા ટોપિક બધા પસંદ કર્યા છે. પ્રકૃતિનું રમ્ય અને રૌદ્ર સ્વરૂપ, શબ્દો થોડાક એ લોકો ફેરવી શકે છે. કુદરતનું હાસ્ય અને તાંડવ, આનો આ જ નિબંધ આવે. કુદરતનું હાસ્ય અને તાંડવ હોય કે પ્રકૃતિનું રમ્ય અને રૌદ્ર સ્વરૂપ છે, બે એક જ થાય. સારું અને ખરાબ બે તમારે પ્રકૃતિનું બતાવવાનું છે. હવે રમ્ય એટલે સારું, વરસાદ પડે, ઠંડી પડે, ઉનાળો પડે, એ રમ્ય સ્વરૂપ છે. પણ એનું ક્યારેક રૌદ્ર, ક્યારેક વાવાઝોડું આવી જાય, પછી ક્યારેક વધારે પડતો વરસાદ પડે તો ચારે બાજુ પૂર આવી જાય, નદીઓમાં પૂર આવે, ગામડાઓની અંદર, શહેરોની અંદર રસ્તાઓ બંધ થઈ જાય, અમુકના ઘર ડૂબી જાય, એના રૌદ્ર સ્વરૂપ કહેવાય. તો આ રમ્ય અને રૌદ્ર તમને તમારી બુકની અંદર આ નિબંધ મળી જશે. પછી વસંતનો વૈભવ મોસ્ટ આઈએમપી છે. છેલ્લા ચારેક વર્ષ, ત્રણ કે ચાર વર્ષથી આ પૂછાણો નથી, નહીં તો એક બે વર્ષે એક બે વર્ષે વસંતનો વૈભવ પૂછાતો. તો ઋતુરાજ વસંત છે, વસંતનો ટૂંકમાં વસંત વિશે એક નિબંધ તૈયાર કરી દેજો. જનતા લોકશાહીનું સાચું બળ ગયા વર્ષે પૂછાણો હતો, ત્યારે પણ મેં તમને કીધું હતું મોસ્ટ આઈએમપી છે, હજુ પણ કહું છું પૂછાઈ શકે એવો છે. લોકોને રિપીટ ન કરવું હોય તો બીજું કંઈક આગળ જે આવશે વિશ્વયુદ્ધ વિશે, કારણ કે વિશ્વભરમાં અલગ અલગ દેશો વચ્ચે અલગ અલગ પ્રકારના યુદ્ધ થાય છે, તો વિશ્વયુદ્ધ વિશે પણ આ વર્ષે પૂછાઈ શકે એવો નિબંધ છે. દીકરી ઘરની દીવડી, જો નારી વિશે, દીકરી વિશે નિબંધ આ બોર્ડવાળા કોઈક ને કોઈક બનાવી લેતા હોય છે, તો દીકરી ઘરની દીવડી, સ્વચ્છતા, જીવનમાં સ્વચ્છતાનું મહત્વ, સ્વચ્છતા ત્યાં પ્રભુતા, આવા કોઈ પણ શીર્ષક લખીને એ લોકો નિબંધ પૂછતા હોય છે. ત્યાર પછી પુસ્તકો આપણા સાચા મિત્ર, જે આપણું શરત પ્રકરણ છે ને એને રિલેટેડ આ નિબંધ પૂછી શકાય એવો છે. જીવનમાં પુસ્તકનું મહત્વ, પુસ્તકો આપણા સાચા મિત્રો, આવા કોઈ પણ નિબંધ આપણને પૂછાઈ શકે એવા છે. આના પછીના કોઈ મહત્વના ટોપિક આપણે જોઈએ તો રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા, આ થોડોક અલગ અને નવો નિબંધ છે પણ પૂછાઈ શકે એવો છે. રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા. એકવીસમી સદીની વૈશ્વિક સમસ્યાઓ પૂછાઈ શકે એવો નિબંધ છે. પછી નારી તું નારાયણી, પર્યાવરણ અને પ્રદૂષણ, આ થોડાક અટપટા ટોપિક લીધા છે પણ પૂછાઈ શકે એવા છે. નવા નિબંધ લેવા હોય તો આમાંથી લઈ શકે છે લોકો. નારી તું નારાયણી, પર્યાવરણ અને પ્રદૂષણ, ઓનલાઈન થઈ રહેલું વિશ્વ, જળ એ જ જીવન. હવે આગળના જે છ હતા ને એ મોસ્ટ આઈએમપી છે, પણ આને પણ સાથે તૈયાર કરી લેવાના છે. અને નિબંધ બને ત્યાં સુધી ક્વોન્ટિટી ત્રણ પેજ ઉપર રાખજો. બારમામાં દસ માર્કમાં નિબંધ પૂછાય છે એટલે ત્રણ પેજ મિનિમમ જોઈએ, જોઈએ ને જોઈએ. અને ત્રણ પેજની અંદર મુદ્દાસરનું લખાણ હશે તો તમને સારામાં સારા માર્ક મિનિમમ છ થી સાતથી વધારે જ માર્ક મળશે. તો આ હતું આપણા ધોરણ બાર ગુજરાતી વિષયમાં પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો, બે માર્કવાળા, ચાર માર્કવાળા, સવિસ્તારવાળા. ત્યાર પછી જે વાદાત્મક ગદ્ય છે, સોરી ભાવાત્મક ગદ્ય છે અને નિબંધ છે એની આપણે ચર્ચા જે બોર્ડ પરીક્ષામાં પૂછાઈ શકે એવા ટોપિક જે ખાસ પસંદ કર્યા છે. વીડિયો પસંદ કર્યો હોય ને તો ચોક્કસથી લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલ આવા જ વીડિયો મેળવવા હોય, અન્ય વિષયોના પણ વીડિયો આવશે. હવે ટૂંક સમયમાં આપણે એમસીક્યુ નાના પ્રશ્નો કયા કયા પૂછાઈ શકે એનું પણ તૈયારી કરવાના છીએ, એ પણ વીડિયો ટૂંક સમયમાં મળશે. ગ્રામરનું સોલ્યુશન અદ્ભુત રીતે એક જ વિડીયોમાં આખું ગ્રામર સમજાવી દઉં ને એવો પણ એક વીડિયો બનાવવાનો હું પ્લાન કરું છું, પણ આ વિડીયોમાં જોઈએ આપણે કેવું ચાલે છે એના ઉપર આપણે આધાર રાખશું. ફરીવાર મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ.